સુખધામ હવેલી સામે આવેલા ગ્રાઉન્ડમાં ચાલી રહેલ શ્રીમદ ભાગવત કથામાં રૂકમણી વિવાહ મહોત્સવનું રસપાન કરાવવામાં આવ્યું હતું. આ ભાગવત કથા પ્રસંગે રૂકમણી વિવાહ મહોત્સવ પ્રસંગે વંદનીય બ્રજલતાજી વહુજી મહારાજ, સયાજીગંજના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વચનામૃત દ્વારા વંદનીય બ્રજલતાજી વહુજી મહારાજે જણાવ્યું હતું કે જે વ્યક્તિ પોતાનું સમર્પણ કરતો નથી તેને સુખ આવતું નથી. ગીરીરાજ શાસ્ત્રીજી દુર્ગુણ અને વ્યસનથી દૂર રહીને પ્રભુ સ્મરણ કરો તેમ જણાવ્યું હતું. કથા વિરામ બાદ યુવા કાઉન્સિલર નૈતિક દક્ષેશભાઈ શાહ ગૃહે વંદનીય વ્રજલતાજી વહુજી અને શાસ્ત્રીજીનું ગૃહ પધરામણી કરીને દિવ્ય અલૌકિક લાવો લઈને ધન્યતા અનુભવી હતી.
બટુકો નથી પકડ્યો, મેં પ્રાણ પકડ્યા છે. તમારા વગર અહીંયા આ વાંદરા કેમ જીવશે, ગાયો કેમ જીવશે, યશોદાજી કેમ રહેશે, અમે કેમ જીવશું? કને
કોઈનામાં પણ ઓટોમેટિક ઉત્પન્ન થાય છે. પ્રેમ કોઈ જબરન, તું મારાથી પ્રેમ કર એમ કોઈ જબરદસ્તી કરે, ને લવ લેટર લખતા હોય છે. પણ અહીંયા તો એનાથી વિપરીત, આ તો પુષ્ટિ છે ને, ગંગા જ્યારે સાગરથી મળે તો એ મર્યાદા છે, પણ
આવે ને એવી રીતે આને સંસ્કૃતમાં કીટ ભ્રમર ન્યાય કહેવાય. શું કહેવાય? કીટ ભ્રમર ન્યાય. એ વરસાદના કીડામાંથી પછી એ આવું સાંભળી સાંભળીને શું બની જાય? થોડાક જ સમયમાં ભમરો, પેલા મોટા સાસુમાં આમ હસતા હસતા ભલે કહી દે, રૂમમાં જઈને રડી લે, કશું બોલે નહીં, બધું સ્વીકારી લે. અને હસતી એનો વર આવે તેની રાહ જોતી હોય, એને જમાડવા માટે ઊભી રહે. મારા સમ બસ ના કરે. એ આપણને એની લેંગ્વેજ ના આવડે એટલે આપણને બઝ લાગે, ઝ કરે છે, એવું ના કરે. એ જે પેલો મચ્છર હતો ને એને ઉપાડીને અંદર માટીના ઘર હશે ઘરોમાં, જોયા છે આમ ક્યાં ખૂણામાં માટી જોયું છે કે નથી જોયું? તો હાથો પાડો. હું એ વિચાર કરું કે આ લોકો નથી જોયું તો હું બીજું ઘર બતાવું. હું કઈ એસ્ટેટ એજન્ટ થોડી છું તમને ઘરો બતાવતો ફરું.